આજકાલ માતા પિતાઓ બહુ પરેશાન હોય છે કે તેમના બાળક ફોનનો ઉપયોગ વધારે કરે છે. જ્યારે આજે હું તમને પાંચ એવી વાત કહીશ કે જેનાથી તમે તમારા બાળકને ફોનનો ઉપયોગ કરતા રોકી શકો છો. નંબર એક, માતા પિતાએ ફોનનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જ્યારે બાળક નાનું હોય ત્યારે તે આસપાસના લોકોને જોઈને જ શીખે છે અને આવી પરિસ્થિતિમાં જો માતા પિતા જ આખો દિવસ ફોન વાપરતા રહેશે તો બાળકની જિજ્ઞાસા પણ વધશે અને તેને પણ ફોન ઉપયોગ કરવાનું મન થશે. તેથી માતા પિતાએ પોતે જ ઓછો ફોન યુઝ કરવો જોઈએ. ત્યારબાદ નંબર બે, બાળકને સમજાવો. જો તમે બાળકની ફોનની આદતથી છુટકારો મેળવવા માંગતા હોય તો તેમને પ્રેમથી સમજાવો કે ફોનનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, તે તેના માટે હાનિકારક હોઈ શકે છે. કારણ કે જો તમે બાળકને ઠપકો આપીને કે માર મારીને કંઈક કરવાની મનાઈ કરો છો તો તે જિદ્દી બની જશે અને વારંવાર એ જ કામ કરશે જેની તમે ના પાડી છે. આથી પ્રેમથી સમજાવવું એ ખૂબ જ જરૂરી છે. નંબર ત્રણ, તેમને કંઈક એક્ટિવિટીઝ કરાવો. બાળક જ્યારે ફોન માગે ત્યારે ફોન આપવાને બદલે તેમની સાથે કંઈક ગેમ્સ રમવી જોઈએ. તેમને નવી નવી એક્ટિવિટીઝમાં બિઝી રાખો, જેમ કે પેઇન્ટિંગ, ડાન્સ, મ્યુઝિક, યોગ, રમતો, જેના કારણે બાળકને મોબાઈલની લત છૂટી જશે. સાથે સાથે બાળકની શારીરિક અને માનસિક વિકાસ પણ વધશે. નંબર ફોર, ટાઈમ ટેબલ બનાવો. જાગવા અને સૂવા વચ્ચેના સમય દરમિયાન બાળક દિવસભર શું કરશે તેનો સમય નક્કી કરો. આનાથી બાળકને આખા દિવસનો ઉપયોગ કેવી રીતે કરવો તે જાણવામાં પણ મદદ થશે. આ ટાઈમ ટેબલમાં તેમને સૂવા, ખાવા, રમવા અને અભ્યાસ કરવાનો સમય નક્કી કરો. આ પછી તેમને દિવસમાં ફક્ત વીસ કે ત્રીસ મિનિટ માટે જ ફોન આપો, જેનાથી તે તેની આખી દિનચર્યા નક્કી થઈ જશે અને ફોનનો ઉપયોગ ઓછો કરશે. નંબર ફાઇવ, બાળકની નજરથી ફોનને દૂર રાખો. આમ તો બાળકો પાસે ફોન ના રાખવો જોઈએ. ફોનને તેની નજરથી દૂર રાખો, જેથી તે ફોનનો ઉપયોગ કરવા માટે ઓછા લલચે. અને ખાસ કરીને રાત્રે ધ્યાન રાખો કે ફોન બાળકોની નજીક જ ના હોય. એવી ખાતરી કરો કે તે ફોનનો ઉપયોગ તમારા દેખરેખથી દૂર રહીને ન કરી શકે, કારણ કે આજકાલ એવું થઈ રહ્યું છે કે બાળકોમાં ફોનનો ઉપયોગ વધી જાય છે અને ફોનનો ઉપયોગ કરતી વખતે તે બાળક ન જોવાનું પણ જોઈ છે અને તેનાથી બાળકની મનોવૃત્તિમાં પણ ઘણો ફેર હોય છે. તો આ પાંચ બાબતથી તમે તમારા બાળકને ફોનથી દૂર રાખી શકો છો. આવી જ માહિતી જોવા માટે જોડાયા રહો Our Rajkot સાથે.